અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામે ધોળા દિવસે 4 લાખ રૂપિયાની ચોરી. બાઇક પર આવેલા બે ચોરો પેટી જ ઉઠાવી ગયા. ઘટના સીસીટીવીમાં કેદ. સાઠંબા ગામે બાલાસિનોર માર્ગ પર આવેલા એક મકાનમાં દીકરીના ઘેર મામેરા માટે ખરીદી કરેલા દાગીનાને રોકડ મળી અંદાજે 4 લાખ રૂપિયાનો સામાન પેટીમાં મૂકેલો હતો. કોઈ જાણભીધું ચોરોએ ગુરુવારે ધોળા દિવસે 4 વાગ્યાની આસપાસ બાઇક પર આવી આખી પેટી જ ઉઠાવી ગયા. આખી ઘટના સામે આવેલા માર્કેટ યાર્ડના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સાઠંબા ગામે ધોળા દિવસે ખાતર વાળી ચોરોએ સાઠંબા પોલીસને પડકાર ફેંક્યો છે. પરિવાર ખેતમજૂરી પર નપતો હોવાથી ખેતરે કામે ગયો હતો અને ચોરો મામેરા માટે ખરીદી કરેલા દાગીનાને રોકડ ઉઠાવી ગયા. રિપોર્ટર પારસ ચૌહાણ, અરવલ્લી.
કૈલાસબેન લખમણસિંહ. મારા ઘેર ચોરી થઈ કાલમાં 4 વાગે. બે દોરા, બે જોડી રમઝા, એક બુટ્ટી, એક જોડી પાતળા સડા અને 1 લાખ રૂપિયા રોકડા.
શેમાં હતું આ બધું?
એ બધું પેટીમાં હતું. પેટી સંગાતે લઈ ગયા.
કેવી રીતે આવ્યા હતા ચોરી, એવી કે જાણ થઈ તમને?
ના, કઈ જાણ નહીં થઈ સાહેબ.
કેટલા વાગે આવ્યા હતા ચોરી?
કાલે 4 વાગે.
તમને કેવી રીતે ખબર પડી ચોરી થઈ એ?
હું કોમે જે હતી સાહેબ, હોજે આવી 6 વાગે જોયું તારા મને ખબર પડી.
ઘેર કોઈ નહોતું?
ઘેર કોઈ નહોતું. મારા છોરા એ અમદાવાદ ગયેલા હતા, હું કોમે ગયેલી હતી.
અચ્છા, પોલીસને જાણ કરી?
કાલે કરી જાણ હોજે, પણ અત્યાર સુધી કશી તપાસ કરી નહીં.